Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે TeekhaGathiya બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. TeekhaGathiya બનાવવા માટે મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. તો તેને સારી રીતે ચાળણીની મદદથી સારી રીતે ચાળી લેવાનો છે. તો આપણો લોટ સારી રીતે ચડાઈ ગયો છે. તો ત્યારબાદ હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડું એવો હળદર પાવડર નાખીશું, ત્રણ ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, બે ચમચી જેટલું તેલ નાખી સારી રીતે મિક્સ કરી દેશું અને પાણીથી સારી રીતે લોટ બાંધી લેવાનો છે. બાદ થોડું એવું તેલ નાખી સારી રીતે લોટને મસળી લેવાનો છે. તો આપણો લોટ બંધાઈને રેડી છે. TeekhaGathiya પાડવા માટે મેં અત્યારે આ ટાઈપના સંચાનો યુઝ કરેલ છે. તમે ઝારાનો પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ તેમાં લોટને સારી રીતે ભરી લેવાનો છે અને સારી રીતે પેક કરી દેવાનો છે. મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો હવે આપણે તેમાં સારી રીતે ગાઠિયાને ફ્રાય કરી લેશું. ગાઠિયા જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી સારી રીતે ફ્રાય કરવાના છે.
તો આપણા gathiya ફ્રાય થઈને રેડી છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તૈયાર છે TeekhaGathiya. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વીડિયો કોઈ પ્રકારનો સર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.